Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો સરકારશ્રીના ગાઈડલાઈન મુજબ એક પેડમાં કે નામ ઝુંબેશ અંતર્ગત વાઘોડિયા મામલતદાર હિતેન્દ્રસિંહ ગોહિલ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું. વાઘોડિયા મામલતદાર, નાયબ મામલતદાર, તાલુકા સેવા સદન સ્ટાફ, વકીલ મંડળ તેમજ શાળાના શિક્ષકોએ વૃક્ષારોપણનો લાભ લીધો હતો. ફોરેસ્ટ ખાતાના આરએફઓ ચંદ્રિકાબેન અને તેમનો સ્ટાફ પણ હાજર રહ્યો હતો. તાલુકા સેવા સદનના કમ્પાઉન્ડમાં બસો જેટલા વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું. ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારોમાં પ્લાસ્ટિક ઉત્પાદનના લીધે પ્રદૂષણ થતું અટકાવવા માટે વૃક્ષોનું જતન કરવું ખૂબ જ જરૂરી છે. પ્રદૂષણ ના થાય, પ્રદૂષણ ના વધે તેને લઈને વૃક્ષો વધુમાં વધુ વાવવા જોઈએ.
એક પેડ મા કે નામ આ અંતર્ગત મામલતદાર કચેરી વાઘોડિયા ખાતે મામલતદાર શ્રી વાઘોડિયા, શિક્ષકગણ, વાઘોડિયા વકીલ મંડળના વકીલશ્રીઓ તેમજ તમામ મામલત કચેરીના સ્ટાફ સાથે મળીને આજે આજે એક પેડ મા કે નામ એ અંતર્ગત મામલતદાર કચેરી ખાતે વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું છે.
આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરો.